નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બોપલથી સનાથલ તરફ જતા મહંમદપુરા પાસે ઓવરબ્રિજ અને અંડરપાસ બંને બનાવવામાં આવ્યા છે. જોકે બોપલ વિસ્તારના રહીશો માટે એ બંને સગવડતા નહીં પણ અગવડતા સાબિત થયા છે. શહેરની ફરતે આવેલા રિંગ રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા વિવિધ જંકશન ઉપર ઓવરબ્રિજ અને અંડરબ્રિજ બનાવવામાં આવે છે. રિંગ રોડ ઉપર બોપલથી સનાથલ તરફ જતા મહંમદપુરા પાસે ઓવરબ્રિજ અને અંડરપાસ બંને બનાવવામાં આવ્યા છે. જોકે બોપલ વિસ્તારના રહીશો માટે આ ઓવરબ્રિજ અને અંડરપાસ સગવડતા નહીં પરંતુ અગવડતા સાબિત થયો છે. બોપલ અને સાઉથ બોપલ વિસ્તારમાં એન્ટ્રી અને એક્ઝિટ બંને માટે લોકોને રોંગ સાઈડમાં આવવું પડે છે. સાઉથ બોપલથી રિંગ રોડ ઉપર કોઈને જવું હોય તો સનસિટી રોડ પરથી બ્રિજ તરફ રોંગ સાઈડમાં લોકોને જવું પડે છે.